સદાબહાર ગીત અહીં સમાપ્ત કરીએ છીએ. આકાશવાણીનું Ahmedabad વડોદરા કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. મિત્રો, હમણાં થોડીક જ ક્ષણોમાં બરાબર સાત વાગીને દસ મિનિટે આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ખાતરની સંગ્રહખોરી કે કાળાબજારી ડામવા માટે રાજ્ય સરકાર દ્વારા વિશેષ અધિકારીની નિમણૂક. ખાતરની ઉપલબ્ધતા માટે કંટ્રોલ રૂમ શરૂ કરાયા. વિશ્વના અન્ય દેશોની તુલનામાં ભારતનું અર્થતંત્ર મજબૂત હોવાનું જણાવતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભરૂચ જિલ્લાને વિવિધ વિકાસ કાર્યની ભેટ આપશે. ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર. અને મહીસાગરના લુણાવાડામાં રમાયેલી નેશનલ કરાટે ચેમ્પિયનશીપમાં દસ રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધો. સમાચાર વિગતવાર. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે સારા વરસાદને પરિણામે ખરીફ પાકોનું એકસઠ ટકા જેટલું વાવેતર પૂર્ણ થતાં ખેડૂતોને સમયસર પૂરતું ખાતર મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખાતરના જથ્થાનું વિવિધ જિલ્લામાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેમણે જણાવ્યું, ખાતરના વિતરણ વ્યવસ્થાની રાજ્યકક્ષાએથી દેખરેખ રાખવામાં આવી રહી છે. રાજ્યમાં ખાતરની સંગ્રહખોરી કે કાળાબજારી ન થાય તેની દેખરેખ માટે વિશેષ અધિકારીની નિમણૂક પણ કરાઈ છે. કૃષિમંત્રીએ ખેડૂતોને જરૂર પૂરતું જ ખાતર ખરીદવા અને સંગ્રહખોરી ન કરવા અનુરોધ કર્યો હતો. રાજ્યની ખેતી નિયામકની કચેરી દ્વારા રાજ્ય, જિલ્લા અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે, જેમાં રાજ્ય કક્ષાએ ફરિયાદ માટે રાજ્યકક્ષાના કંટ્રોલ રૂમ દ્વારા શૂન્ય સાત નવ બે ત્રણ બે પાંચ છ શૂન્ય આઠ શૂન્ય હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ પણ ખાતર સંદર્ભે રજૂઆત, ઉપલબ્ધતા અને માહિતી માટે કંટ્રોલ રૂમ શરૂ કરાયો છે. રાજ્યના ખેડૂતો હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરીને ખાતરની ઉપલબ્ધતા, વિતરણ કે અન્ય બાબતો અંગે રજૂઆત કરી શકે છે. આ હેલ્પલાઇન નંબર સવારે આઠથી રાત્રે આઠ વાગ્યા સુધી કાર્યરત રહેશે.
ભાવનગરમાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વેપારીઓ, મહાજન, ઉદ્યોગકારો અને પ્રબુદ્ધ નાગરિકો સાથે વિકસિત ભારત સંવાદ યોજ્યો. વિશ્વના અન્ય દેશોની તુલનામાં સતત વિકસી રહેલા ભારત દેશના મજબૂત અર્થતંત્ર વિશે વિગતો આપતા કેન્દ્રીય રેલવે મંત્રીએ જણાવ્યું કે કોવિડ મહામારી બાદ વિશ્વના અન્ય દેશોનો ગ્રોથ રેટ સતત ઘટી રહ્યો છે, જ્યારે ભારતનો ગ્રોથ રેટ ઉત્તરોત્તર વધી રહ્યો છે. ભારતના સ્વદેશી ઉત્પાદનો વિશે માહિતી આપી રેલમંત્રીએ વંદે ભારત ટ્રેનની ખાસિયતો અંગે જાણકારી પૂરી પાડી હતી. સંપૂર્ણ સ્વદેશી બનાવટની વંદે ભારત ટ્રેન એ એક વિશ્વ કક્ષાની આધુનિક સુવિધાસભર ટ્રેન બની છે તેવું જણાવતા દેશના નાગરિકોને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના દેશના અભિયાનમાં જોડાવા તેમણે આહવાન કર્યું હતું.
वंदे भारत ट्रेन को पूरी तरह से भारत में डिजाइन किया गया और हंड्रेड परसेंट भारत में बनाया गया। तो आज दुनिया में एक नई मिसाल खड़ी हुई कि भारत की ये क्षमता है जिसमें एक कॉम्प्लेक्स मशीन बनाई जा सकती है। चौवन सेकंड में बुलेट ट्रेन जीरो से सौ की स्पीड पे पहुंचती है। वंदे भारत जीरो टू हंड्रेड पहुंचती है बावन सेकंड में।
બનાસકાંઠાના વડગામના ખેડૂત દંપતીની બે વર્ષની દીકરી શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ સાથે Ahmedabad સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવી હતી. તપાસમાં બાળકીની શ્વાસનળીમાંથી બંને ફેફસામાં જતા બ્રોન્કસમાં મગફળીના દાણા ફસાયેલા હોવાનું સામે આવતા તાત્કાલિક ઓપરેશન કરાયું હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું.
ઝાંસીને ખૂબ જ શ્વાસોશ્વાસ વધી ગયો, ખૂબ જ તકલીફ વધી. માતા પિતા લઈ એને સિવિલમાં આવ્યા, એને એરવો પર મૂકી અને પછી સ્ટેબિલાઇઝ કરી અને બ્રોન્કોસ્કોપી કરવામાં આવી. આપને જાણીને નવાઈ લાગશે કે એના બંને ફેફસામાં, એટલે કે બંને શ્વાસનળીની અંદર સિંગનો દાણો ફસાયેલો હતો બંને સાઈડ પર, જે રેર જોવા મળતું હોય છે. અને એના થકી જ ઝાંસીનો શ્વાસોશ્વાસ ખૂબ વધારે હતો. જો વધારે મોડું કરતો તો એ બાળકીનો જીવ જવાનું પણ એક જોખમ હતું. સક્સેસફુલ બ્રોન્કોસ્કોપી કરી અને એના બંને શ્વાસનળીમાંથી સિંગનો દાણો બહાર કાઢવામાં આવ્યો.
ડોક્ટરોની સમયસૂચક કામગીરી અને આધુનિક સારવારથી હાલ બાળકી સંપૂર્ણ સ્વસ્થ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભરૂચ જિલ્લાને વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે. આજે સવારે તેઓ ભરૂચમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રાવણ માસ નિમિત્તે તેઓ ભરૂચ જિલ્લાના તીર્થસ્થાન કાવી કંબોઈ ખાતે સ્તંભેશ્વર મહાદેવના દર્શન કરશે. ભરૂચ જિલ્લાના આજના તેમના આ પ્રવાસ કાર્યક્રમને કારણે તેઓ નાગરિકો, જનપ્રતિનિધિઓ અને પદાધિકારીઓને ગાંધીનગરમાં મુલાકાત માટે મળી શકશે નહીં. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પરથી પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારી X handle A I R news underscore એબીએડીને follow કરશો.
આજે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરીને યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે આગામી છ દિવસ માટે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. આ સાથે જ આગામી ચોવીસ કલાક માટે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું.
डे टू से डे फाइव तक जो नॉर्थ gujarat कोस्ट है, उसमें चालीस से पचास किलोमीटर गस्टिंग टू साठ किलोमीटर विंड की स्पीड दी गई है, जो मछुआरों के लिए वार्निंग दी गई है उसमें। मानसून रेनफॉल की बात करें, अभी तक जो मानसून रेनफॉल हुई है gujarat रीजन में इक्कीस परसेंट ज्यादा हुई है नॉर्मल से और सौराष्ट्र कच्छ में सोलह परसेंट ज्यादा हुई है। कुल मिलाकर अगर स्टेट की बात करें तो उन्नीस परसेंट रेनफॉल अभी तक साउथ वेस्ट मानसून में एक्सेस रही है।
બીજી તરફ રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા સુધીમાં છોતેર તાલુકામાં હળવોથી મધ્યમ વરસાદ વરસ્યો હતો, જેમાં ભાવનગરમાં બે ઇંચ જેટલો જ્યારે પ્રાંતિજમાં એક ઇંચ વરસાદ વરસ્યો હતો. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થશે. ગઈકાલે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું. બેંકની આઠ ડિરેક્ટરની ચૂંટણીમાં ચુમ્માળીસ પૂર્ણાંક શૂન્ય છ ટકા મતદાન નોંધાયું. એક લાખ છ હજાર એકસો સાહીઠ મતદારો પૈકી સુડતાળીસ હજાર ત્રણસો દસ મતદારોએ મતદાન કર્યું. આ ચૂંટણી માટે કુલ છવ્વીસ ઉમેદવારો વચ્ચે ત્રિપાંખીયો મુકાબલો હતો. કુલ એકસો પચાસ મતદાન મથક પર મતદાન થયું હતું. સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલના સરસ મેળામાં ડાંગની પ્રાકૃતિક બનાવટોની ધૂમ ખરીદી થતાં સ્થાનિક કક્ષાએ રોજગારીને વેગ મળી રહ્યો છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત gujarat લાઇવલીહુડ પ્રમોશન કંપની, ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત પ્રાદેશિક સરસ મેળો સાપુતારા મોન્સૂન ફેસ્ટિવલમાં આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. બાંબુ હસ્તકલા, હાથવણાટ કાપડ, શોપીસ અને લાકડાની અવનવી વસ્તુઓ આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બની રહી છે. Ahmedabad માં રામોલ વટવા જીઆઈડીસી તરફ મચ્છુનગર ખારીકટ કેનાલ પર આવેલ પુલ જર્જરિત હાલતમાં હોવાથી વાહન વ્યવહારને ડાયવર્ઝન અપાયું છે. રામોલ ચોકી ચાર રસ્તાથી મચ્છુનગર તરફ જતા વાહનો તેમજ મચ્છુનગર થઈ રામોલ ચાર રસ્તા તરફ આવતા વાહનો અવરજવર કરી શકશે નહીં. આ અંગે પોલીસ કમિશનરે ગઈકાલે જાહેરનામું બહાર પાડ્યું હતું. મહીસાગરના લુણાવાડામાં ઓગણીસમી ઇન્ડિપેન્ડન્સ નેશનલ કરાટે ચેમ્પિયનશીપ બે હજાર પચીસ યોજાઈ. આ સ્પર્ધામાં દસ રાજ્યના છસો સિત્તેર જેટલા કરાટે સ્પર્ધકોએ ભાગ લીધો. પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવની ઉપસ્થિતિમાં ખેલાડીઓ દ્વારા કરાટેના દિલધડક કરતબોનું નિદર્શન કરાયું. આ સ્પર્ધાનું આયોજન Wado-ryu Karate Do Federation of India અને વર્લ્ડ વાડોરુ કરાટે ફેડરેશન દ્વારા કરાયું હતું. રાજ્યના માનુષ શાહ અને માનવ ઠક્કરની જોડી બ્રાઝિલમાં રમાયેલી સ્ટાર કન્ટેનર ટેબલ ટેનિસ સ્પર્ધામાં બીજા સ્થાને રહી છે. આ જોડીને ફાઇનલમાં જર્મનીના બેનેડિક્ટ અને ડાંગુકી યુનીની જોડી સામે હારનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે જ આ જોડી સ્પર્ધાની ફાઇનલમાં પહોંચનાર પ્રથમ ભારતીય જોડી બની છે. બીજી તરફ માનુષ અને દિયા ચિતાલેની મિક્સ્ડ જોડી ફાઇનલમાં પહોંચી છે.
રાજ્યના વૈનિકા પરીખે Ahmedabad માં રમાઈ રહેલી એકાવનમી જુનિયર રાષ્ટ્રીય એક્વેટિક સ્પર્ધામાં સો મીટર બટરફ્લાય ઇવેન્ટમાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. આ સ્પર્ધામાં કર્ણાટકની તનિષી ગુપ્તાએ સુવર્ણચંદ્રક જીતીને આ ઇવેન્ટમાં રાષ્ટ્રીય વિક્રમ સર્જ્યો છે. પોરબંદરના ઠોયાણા ગામના પ્રગતિશીલ ખેડૂત લખમણભાઈ કેશવાલા પ્રાકૃતિક વસ્તુથી તૈયાર થયેલ ખાતરના ઉપયોગથી ખેતીની જમીનની ઉપજ વધારીને વધુ ઉત્તમ ઉત્પાદન મેળવી રહ્યા છે.
તેર વર્ષથી હું ઓર્ગેનિક ખાતરનો જ ઉપયોગ કરું. ડીએપી કે યુરિયાનો કે એવો કોઈ ઉપયોગ અમે કરતા નથી. જમીનમાં જે અળસિયા આપણે હોવા જોઈએ એ આ મારા ખેતરમાં તમને હાથિયા કોગ તો નિંદામણ કરતા હોય તો અળસિયા આવું બધું જોવા મળે. ત્યાં ખેતરમાં ક્યાંય આ જે ખેડૂતના મિત્ર કહેવાય એ ક્યાંય જીવ રહ્યા નથી. આડેધડ દવા અને બેફામ ખાતરનો ઉપયોગ કરીને જમીનની ગુણવત્તા કાયમ નબળી થતી જાય.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ખાતરની સંગ્રહખોરી કે કાળાબજારી ડામવા માટે રાજ્ય સરકાર દ્વારા વિશેષ અધિકારીની નિમણૂક. ખાતરની ઉપલબ્ધતા માટે કંટ્રોલ રૂમ શરૂ કરાયા. વિશ્વના અન્ય દેશોની તુલનામાં ભારતનું અર્થતંત્ર મજબૂત હોવાનું જણાવતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભરૂચ જિલ્લાને વિવિધ વિકાસ કાર્યોની ભેટ આપશે. ઉત્તર ગુજરાતમાં આજે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર. અને મહીસાગરના લુણાવાડામાં રમાયેલી નેશનલ કરાટે ચેમ્પિયનશીપમાં દસ રાજ્યોના ખેલાડીઓએ ભાગ લીધો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું.